નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર ચૈતરભાઈ વસાવા. અત્યારે આદિવાસી લોકોની રેલી નીકળી હતી ત્યારે ચૈતર વસાવાનું નામ લેવાતું હતું. સોશિયલ મીડિયામાં વિડીયો ટ્રેન્ડ કરી રહ્યા છે, આખા ગુજરાતમાં બૂમ પડી રહી છે અને ચૈતરભાઈ વસાવા માટે આખું આદિવાસી એક થઈ ગયું છે મિત્રો. ખરેખર ભરૂચ સભ લોકસભાની ચૂંટણી અંદર સો ટકા જીતી જશે, કારણ કે જેલમાં હોવા છતાં પણ પબ્લિક તેમને સપોર્ટ કર્યું છે. આદિવાસી બધા જ ચૈતર વસાવાના સપોર્ટમાં છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા બિંદાસ જીતી જશે એવું લાગી રહ્યું છે મિત્રો. સો સો ટકા કમેન્ટોના માધ્યમથી ખબર પડે છે. દરેક જણ કમેન્ટમાં લખે છે જય જોહાર, જય આદિવાસી. ચૈતરભાઈ વસાવાને અત્યારે બધા સપોર્ટ કરી રહ્યા છે. તો ખૂબ વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં થઈ રહ્યા છે મિત્રો. સૌથી મોટા સમાચાર આ છે મિત્રો. અત્યારે તમે ન્યૂઝમાં જોઈ શકો છો, આદિવાસીની રેલી નીકળી હતી ત્યાં ચૈતર વસાવાનું નામ લેવાતું હતું મિત્રો. એટલા માટે આ વિડીયો બનાવીને તમારા માટે ખાસ મોકલી આપ્યા છે અને ચૈતરભાઈ વસાવાને જેટલા લોકો સપોર્ટ કર્યા છે એટલા લોકો આ બધા જ વિડીયોને શેર કરી દેજો મિત્રો. અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી દેજો મિત્રો, કારણ કે ચૈતર વસાવાના ટોટલ વિડીયો મારી ચેનલ પર તમને જોવાના મળી જશે. જ્યારે નવા નવા વિડીયો આવશે ત્યારે મારા મારી ચેનલ પર બધા જ અપલોડ કરી દેવામાં આવશે. તો મળું છું આવા બીજા વિડીયો સાથે ચૈતરભાઈના સમાચાર લઈને. ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.